નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. કરમસદ આણંદ મહાનગરપાલિકાના કમિશનરના માર્ગદર્શન હેઠળ મનપાની ટીમ દ્વારા મહાનગરપાલિકા વિસ્તારની વિવિધ હોટલ, રેસ્ટોરન્ટ, ખાણીપીણીના એકમો ખાતે જાહેર સ્વચ્છતા બાબતે આકસ્મિક તપાસણી હાથ ધરવામાં આવી હતી. કરમસદ આણંદ મહાનગરપાલિકાના કમિશનરના માર્ગદર્શન હેઠળ મનપાની ટીમ દ્વારા મહાનગરપાલિકા વિસ્તારની વિવિધ હોટલ, રેસ્ટોરન્ટ, ખાણીપીણીના એકમો ખાતે જાહેર સ્વચ્છતા બાબતે આકસ્મિક તપાસણી હાથ ધરવામાં આવી હતી, જેમાં આણંદ ગણેશ ચોકડી પાસે આવેલી ગણેશ સાઉથ કોર્નરમાં આકસ્મિક તપાસણી કરતા જાહેર આરોગ્યને નુકસાન કરતી ગંભીર ક્ષતિઓ જોવા મળી છે, જેમાં સ્વચ્છતાનો સદંતર અભાવ અને ગંદકી જોવા મળી છે. ઉપરાંત બટાટા ખરાબ હાલતમાં મળી આવ્યા અને ખાવાની ચીજોમાં ગંદકીમાં જોવા મળી હતી. ગણેશ સાઉથ કોર્નર ખાતે મહાનગરપાલિકાની ટીમ દ્વારા હાઇજીન અને સ્વચ્છતા બાબતે જરૂરી તપાસણી કરતા બિલકુલ હાઇજીન ન હોય અને લોકોના આરોગ્યને જોખમી રૂપ હોય, તાત્કાલિક અસરથી ફૂડ કાયદાની જોગવાઈને આધીન જીપીએમસીની કલમ ત્રણસો છોતેર એ અંતર્ગત સીલ કરવામાં આવી છે. આ ઉપરાંત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા જણાવાયું છે કે ખાણીપીણીના એકમો ખાતે સ્વચ્છતાની ચકાસણી અંગેની ઝુંબેશ ચાલુ રહેશે. ખોરાકમાં ભેળસેળ અને સ્વચ્છતાના માપદંડોમાં કોઈ પણ રીતે ચલાવી લેવામાં આવશે નહીં. આવી હોટલો, ખાણીપીણીના એકમો સામે તાત્કાલિક અસરથી કાયદાની જોગવાઈને આધીન કાર્યવાહી કરવામાં આવશે તેમ કરમસદ આણંદ મહાનગરપાલિકા દ્વારા વધુમાં જણાવાયું છે. આણંદ દિનેશ પટેલની સાથે હિરેન શાહ, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.